ગુજરાતનો સૌથી મોટો એજ્યુકેશન મોલનું આજરોજ ઓપનિંગ કરવામાં આવ્યું છે. નાના મવા રોડ પર આવેલ એજ્યુ મોલમાં એજ્યુકેશનને લઈને તમામ પ્રકારની એસેસરીઝ તથા બુક્સ, ગેમ્સ, સ્કૂલ યુનિફોર્મ તેમજ ઓફિસની તમામ પ્રકારની વસ્તુઓ એક જ જગ્યાએથી મળી રહે તે હેતુથી એજ્યુ મોલનો પ્રારંભ કરાયો છે. ત્યારે એજ્યુ મોલના શ્રીકાંત તન્નાએ મોલ વિશેની વધુ માહિતી આપી હતી.
શ્રીકાંતભાઈ તન્ના. ઘણા સમયથી ઉત્સાહ હતો કે આપણે એડ્યુમોલનું ઓપનિંગ કરીએ અને ઓફિશિયલ લોન્ચિંગ હવે અમે કરી દીધું છે. થોડા સમયથી અમે સોફ્ટ લોન્ચિંગ તો કર્યું હતું કે જેથી કરીને સ્ટાફ એકવાર ટ્રેન થઈ જાય, બટ આજથી બધું ઓફિશિયલ થઈ ગયું છે. સો અમે રાજકોટના આભારી છે કે અમને આ ચાન્સ ફરી પાછો બધાની વચ્ચે મળ્યો છે. આ એક ખૂબ સારો કોન્સેપ્ટ છે મિત્રો, એજ્યુમોલ એટલે કે એડ્યુકેશનનો મોલ. એજ્યુમોલની અંદર લગભગ કોઈ એવી વસ્તુ નથી કે જે એજ્યુકેશન એટલે કે શીખવા માટે થઈને ક્યાંક ઘટતી હોય. આપણે વાત કરીએ આપણા રાજકોટના એડ્યુકેશન મોલની, તો આ એક એવો મોલ કે લગભગ ગુજરાતમાં સર્વપ્રથમ હશે, કદાચ ઇન્ડિયામાં પણ હોઈ શકે, જ્યાં લગભગ 450થી પણ વધારે બ્રાન્ડ્સ આપણી પાસે અવેલેબલ છે. આપણી પાસે ટોટલ આ મોલ જે છે એ ટોટલ લગભગ 7 ફ્લોરમાં ડિવાઇડેડ છે, G+7 આવી રીતે અલગ અલગ ફ્લોરમાં ડિવાઇડેડ છે. સૌથી સારું એ છે કે એટલી સરસ રીતે ડિવાઇડેડ છે કે જેને જે પણ લેવું એને એ જ ફ્લોરથી મળી જાય અને ક્યાંય બહુ ફરવું ન પડે. અને આ આખો મોલ છે જેમાં એજ્યુકેશનને આપણે પ્રાધાન્ય આપ્યું છે, એટલે જેનું નામ એડ્યુ મોલ છે. તો જેનો ગ્રાઉન્ડ ફ્લોર છે એ કમ્પ્લીટલી ડેડિકેટ કરે છે બેઝિક નીડ્સને, એટલે કે આપણી સ્કૂલિંગની સ્ટેશનરી છે, એ આપણી ઓફિસની સ્ટેશનરી છે, આપણા કલર્સ છે, ક્રિએટિવ સેગમેન્ટ્સ છે, પેન્સ છે, ચોકલેટ્સ છે, ક્રાફ્ટ છે, આ બધી જ વસ્તુ છે આપણા બાળકોને ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જ અથવા આપણને પણ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જ મળી જશે. એટલે એજ્યુકેશન છે એ ફક્ત બાળકો પૂરતું સીમિત નથી, આપણા બધા માટે. આપણી ઓફિસ સ્ટેશનરી બી એનો એક ભાગ છે, આપણો સ્પોર્ટ્સ પણ ફિટનેસ બી એક એનો ભાગ છે. તો ગ્રાઉન્ડ ફ્લોર એને કવર કરે છે. ફર્સ્ટ ફ્લોર છે એ બધો પ્રીમિયમ છે, એટલે કે પ્રીમિયમ આપણી બેઝિક નીડ્સને કવર કરશે, જેમાં બાળકો આજકાલ ઓનલાઈન બધું ટેકનિકલ એસેસરીઝ જેમ કે લેપટોપ્સને કમ્પ્યુટર્સ મગાવે છે, તો એને ખ્યાલ નથી માઉસ ક્યાં મળે છે, કીબોર્ડ ક્યાં મળે છે, તો એમાં પણ ઘણી મોટી રેન્જ હોય છે. તો એવી ઘણી બધી વસ્તુઓ ફર્સ્ટ ફ્લોર ઉપર છે. એવી રીતે ટ્રાવેલ એસેસરીઝ, ટ્રાવેલના pouches, side pouches, sling bags, wallets, ત્યાર પછી એની ટ્રાવેલની કિટ્સ છે. આપણે અત્યારે ટ્રાવેલ કરવા ખૂબ જાય છે, તો ટ્રાવેલના આપણા સામાન છે, ઘણીવાર આપણને બેલ્ટ ઉપર ફરતા હોય તો એમ થાય કે હારું આપણો સામાન છે કે બીજાનો સામાન છે, તો એના માટેના ટેગ્સ છે અલગ અલગ બ્રાન્ડ્સના, ખૂબ અલગ અલગ સેગમેન્ટ્સમાં આપણી પાસે અવેલેબલ છે. બાળકો માટેની ટ્રાવેલની કિટ્સ અવેલેબલ છે. આ સાથે બાળકો માટેની રીડિંગ માટેની એક ખૂબ જ સરસ મજાની આખી રેન્જ અવેલેબલ છે, જ્યાં sound book, light book, projector book, બુકની અંદરથી જ પ્રોજેક્ટર ખુલી જાય, બુકની અંદરથી જ અવાજ આવે, બુક જ બાળકને મદદ કરવામાં, રીડ કરવામાં મદદરૂપ થાય, આવું એક આખું સરસ મજાનું સેગમેન્ટ છે. આ સાથે ઓફિસ એસેન્શિયલ્સ, આપણે ઓફિસમાં ઘણું બધું જોતું હોય છે, એ બી એક બહુ મોટું સેગમેન્ટ છે, જેમાં પેપર શેડર્સથી માંડીને પેપર્સથી માંડી, રજિસ્ટરથી માંડી, ડાયરીઝથી માંડી, પોર્ટફોલિયોઝથી માંડી લગભગ કોઈ વસ્તુને બાકી રાખવામાં આવેલ નથી. આ સાથે સૌથી સારી રાજકોટની જરૂરિયાત પૂરી પાડતી એવો આર્ટિસ્ટનો સેગમેન્ટ. રાજકોટમાં ઘણા આર્ટિસ્ટ છે અને એને સારી વસ્તુઓ રાઈટ ટાઈમે જોઈ ત્યારે મળતી નથી, અને મળે છે તો કદાચ એને સિલેક્શન નથી મળતું, એને દુકાનમાં જઈને કહેવું પડે, વ્યક્તિ અંદરથી ગોતી કાઢે પછી એને જોવા મળે કે ભાઈ આ એક વસ્તુ છે.
એના કરતાં એની સામે આખો ઢગલો ઓપન છે. એની પાસે એક શોરૂમ છે કે જ્યાંથી એ પોતાની પ્રોડક્ટને પોતાના હાથે સિલેક્ટ કરી શકે એવો આખો આર્ટિસ્ટ માટેનો બધો જ રેન્જ, જ્યાં સ્ટેડલર છે, બ્રુસ્ટો છે, કેમલિન છે, આ સાથે મોન્ટમાર્ટ છે, આવી લગભગ લગભગ 25એક બ્રાન્ડ્સનો પ્રોડક્ટ્સ આપણી પાસે ઓન સ્ટોક અવેલેબલ છે. આ સાથે premium gifting, corporate gifting, premium ગિફ્ટિંગની એક બહુ મોટી રેન્જ આપણી પાસે છે. આ જ સાથે પ્રીમિયમની સેગમેન્ટની વાત કરીએ તો પ્રીમિયમ પેન્સ થઈ ગઈ, પ્રીમિયમ વોટર બોટલ્સ, જોજો ઋષિની વોટર બોટલ્સ કે જે લગભગ આપણે 50 વર્ષ સુધી એની સ્ટીલ ક્વોલિટીની લાઈફ હોય છે, એવી પ્રીમિયમ વોટર બોટલ્સ છે, પ્રીમિયમ ડાયરીઝ છે. આ આખી રેન્જ ફર્સ્ટ ફ્લોર ઉપર આપણી પાસે અવેલેબલ છે. એવી જ રીતે સેકન્ડ ફ્લોરની વાત કરીએ તો એજ્યુકેશન એટલે સ્કિલ્સ. સ્કિલ્સની અંદર આપણી પાસે ખૂબ મોટી રેન્જ એડ્યુમોલની અંદર અવેલેબલ છે, જેમાં સ્પોર્ટ્સમાં દરેક ગેમના દરેક ઇક્વિપમેન્ટ્સ, દરેક બ્રાન્ડ સાથે. કોઈ એમ માગે કે ભાઈ, મારે 1000 રૂપિયાવાળું બેટ જોઈએ છે તો બી છે, અને કોઈ એમ કે મારી પાસે મારે 50,000 રૂપિયાવાળું બેટ જોઈએ છે તો એ બી એના માટે અવેલેબલ છે. કોઈ એમ કે મારે ટેબલ ટેનિસ રમવું છે, બેડમિન્ટન રમવું છે, સ્ક્વોશ રમવું છે, એની એસેસરીઝ જોઈએ છે કે જે રાજકોટમાં એને તાત્કાલિક જગ્યાએ મળી ન જાય, એવું બધું ઓન હેન્ડ અવેલેબલ છે. આ સાથે ફિટનેસની બધી પ્રોડક્ટ્સ અવેલેબલ છે. આ સાથે સ્ક્વોશના હેડફોન્સ અવેલેબલ છે કે જે એના કાનને નુકસાન નથી પહોંચાડતા, જે કમ્પ્લીટલી એના બોન, એના હાડકા થ્રુ, એના થ્રુ કાન પહોંચાડે છે. તો આવી પણ પ્રોડક્ટ્સ, એકદમ વેરાયટી ઓફ રેન્જની પ્રોડક્ટ્સ આપણી પાસે અવેલેબલ છે. ઘણા એને કમરનો દુખાવો હોય છે તો એના મસાજર્સ, એના ફિટનેસ પ્રોડક્ટ્સ, એના માટેની અલગ ગાદીઓ અવેલેબલ છે. ફ્રીડો નામની ઓનલાઈન બ્રાન્ડ છે, કદાચ તમે કદાચ સાંભળ્યું હોય તો. એ ફ્રીડો બ્રાન્ડ ઓનલાઈનમાં ખૂબ સારા સેલ આપે છે, પણ અત્યારે ઘરે ઘરે ફ્રીડો થઈ ગઈ છે. એ ફ્રીડોનો ઓફિશિયલ સ્ટોર પણ આપણે જ છે રાજકોટની, લગભગ સમગ્ર ગુજરાતમાં આપણે આ સેકન્ડ સ્ટોર છે. તો આ સાથે આપણી પાસે ઉપર ફિટનેસ ટોયઝ, મ્યુઝિક, યામાહા થઈ ગયું, કેશિયો થઈ ગયું, કેડેન્સ થઈ ગયું, આવી લગભગ આઠેક બ્રાન્ડની મ્યુઝિક ઇન્સ્ટ્રુમેન્ટ્સ બી આપણી પાસે અવેલેબલ છે. સાથે ટોયઝ, તો આપણો થર્ડ ફ્લોર ડેડિકેટ કરે છે ટોયઝને. ટોયઝમાં 107 બ્રાન્ડના, 108 બ્રાન્ડના ટોયઝ આપણી પાસે અવેલેબલ છે કે જે લગભગ રાજકોટમાં એક સાથે આટલી એક પ્લેસ ઉપર પોતાના હાથે બાળક સિલેક્ટ કરી શકે એવું હોવું લગભગ શક્ય નથી. તો અહીંયા બાળક પોતાના હાથે જશે, હાથે ઉપાડશે, ટ્રાય કરશે, કસ્ટમરને કદાચ ખોલીને ઓપન બી કરવું હશે તો અમે કરી આપશું. આ બધું જ બાળકો માટે ત્યાં અવેલેબલ છે. ટોયઝમાં એજ્યુકેશન ટોયઝ આવી ગયા, સ્કૂલ માટેના ટોયઝ આવી ગયા, બાળકોના માટેના ટોયઝ આવી ગયા, બેબીઝ માટેનું સેગમેન્ટ આવી ગયું, તો એ લગભગ બધું આપણી પાસે અવેલેબલ છે. આ સાથે ઉપર ફોર્થ ફ્લોર ઉપર આપણી બુક્સ લખવા માટેની, જે ચોપડા કહેવાય, એટલે કે નોટબુક્સ, ટેક્સ્ટ બુક્સ, સ્કૂલ માટેની રેફરન્સ બુક્સ, આ બધું આપણી પાસે ફોર્થ ફ્લોર ઉપર છે. ફિફ્થ અને સિક્સ્થ, આના વિશે હું ખાસ કહીશ, યુનિફોર્મ્સ. આપણે જ્યારે સ્કૂલના યુનિફોર્મ લેવા જઈએ છીએ ત્યારે આપણે ઘણી જગ્યાએ ખૂબ હેરાન થઈ. ક્યાંક કેવું હોય કે આપણે લાઇનમાં ઊભું રહેવું, ધક્કાધક્કીમાં ઊભું રહેવું, આપણને સાઇઝ માટેનું કોઈ ટ્રાયલ રૂમ્સ ન મળવા. ફિફ્થ ફ્લોર છે ડિસ્પેચ છે અને સિક્સ્થ ફ્લોર છે આખો ટ્રાયલ રૂમ્સથી ભરેલો છે. 18 જેટલા ટ્રાયલ રૂમ્સ અને લગભગ બધી જ બ્રાન્ડના ટ્રાયલ પીસીસ અવેલેબલ છે. તમે ટ્રાય કરો, ટ્રાય કરી અને ત્યાં ત્યાં પેમેન્ટ કરો એટલે ત્યાં ત્યાં તમને પ્રોડક્ટ મળી જશે. એટલે તમારે કોઈ જાતની રશમાં ઊભું રહેવાનું. બીજું, પેરેન્ટ્સ આવે ત્યારે પેરેન્ટ્સ માટે ટી, કોફી, સ્નેક્સની વ્યવસ્થા. એટલે પેરેન્ટ્સને થાય કે હું મારા બાળકનો યુનિફોર્મ લેવા જાઉં છું, જે યુનિફોર્મની આખું વર્ષ એ બાળક 240 દિવસ હોય એક સ્કૂલના, તો 240 દિવસમાંથી બે યુનિફોર્મ લીધો એટલે 120 દિવસ એ કપડું બાળક પહેરતો હોય. અને એ જ વસ્તુ આપણે જે આપણા ફોર્મલ ક્લોથ્સ લઈએ છીએ, એમાં એક નાનકડી શોર્ટ્સ લેવા જઈએ ને તો 1500 2000ની શોર્ટ્સ લઈએ છીએ અને અહીંયા 400-500 રૂપિયાનો શર્ટ લેવા જઈએ અને પછી આપણે એની કદર નથી કરતા, જે આપણા બાળકે આખું વર્ષ પહેરવાનો હોય છે. તો એ કદર થાય, યુનિફોર્મની કદર થાય, વાલીની કદર થાય અને એને એક કમ્ફર્ટ મળે એવો આ education mall first time in Gujarat આપણે ઓપન કર્યો છે. હું અબતકની કમ્પ્લીટ જનતાને, જે એને આજે નિહાળી રહી છે, એને વિશ્વાસ આપું છું, ખાતરી આપું છું અને ગેરંટી પણ આપું છું કે ભાઈ, આવો મોલ ન તમે નિહાળ્યો હશે. સાથે એ પણ ગેરંટી આપું છું કે ભાઈ, જે પણ આવશે એને એક સંતોષ રહેશે. એ પછી યુનિફોર્મ લેવા આવ્યો હોય કે કોઈ પ્રોડક્ટ્સ લેવા આવ્યો હોય, એને દરેક બ્રાન્ડમાં ડિસ્કાઉન્ટ્સ અવેલેબલ છે અને મહત્ત્વનું, ડિસ્કાઉન્ટ કરતાંય એને જે જોતું હશે ને એને એક જ જગ્યાએ મળી જશે, એ સૌથી મોટી વાત છે. So education mall, it has it all. એની પાસે બધું જ છે અને અહીંયા બધું જ સોલ્યુશન પેરેન્ટ્સ માટે, બાળકો માટે અને ફેમિલીઝ માટે અવેલેબલ છે. So you all are welcome. Thank you. Good question, sir. લગભગ દોઢેક વર્ષથી આની મહેનત ચાલુ છે. અમે લગભગ આ 400 બ્રાન્ડ સુધી પહોંચવા માટે થઈને ચારેક જીબીનો ડેટા કલેક્ટ કર્યો હતો, જેની અંદર એ બધી જીબીની અંદર એક્સેલ સીટ જ લગભગ 2 જીબીની હતી. 2 જીબીની એક્સેલ સીટ થવી જ અશક્ય બરોબર હોય છે, તો એટલી એક્સેલ સીટ હતી. લગભગ 16 લોકોની ટીમ આખા ભારતમાં બધે જ ફરી વળી, બધી જ બ્રાન્ડ્સને કોન્ટેક્ટ કર્યા અને ત્યાર પછી ખરીદી શરૂ કરી અને હવે લગભગ અમે અત્યારે 450+ બ્રાન્ડ્સે ઊભા.